Sabarkantha સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં 4 દિવસ અવિરત વરસાદ થયાના પગલે મગફળીની ખેતીમાં વ્યાપક નુકસાનની શક્યતા જોવા મળી રહી છે. હિંમતનગરના જાંબુડી વિસ્તારના ખેડૂતો માટે શરૂઆતમાં આશીર્વાદ બનેલો વરસાદ હવે અભિશાપ બની રહ્યો છે. સતત અને ભારે વરસાદના પગલે 500 વીઘાથી વધુની જમીનમાં મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી શક્યતા છે. ખેડૂતોના કહેવા પ્રમાણે તેમણે એક એકરે મગફળીની ખેતી માટે 20થી 30 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો. 2,27,000 હેક્ટરમાં એટલે કે 98% મગફળીનું વાવેતર થઈ ચૂક્યું છે. ત્યારે પાક નુકસાનીને લઈને ખેડૂતો સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે.
તેઓ અગાડી અમારી જમીન વાર્તાપુર, રામપુર, કેનપુરની જમીન આવેલી છે 500થી 700 વીઘા. તેઓ અગાડી પાણી ઢેસણ હમું ભરાયેલું છે. એ પાણીનો નિકાલ કરવા માટે અને અમને સહાય મળે. મગફળીનું વાવેતર છે 500 વીઘામાં અને સોયાબીનનું વાવેતર છે. આ બધું ફેલ છે બિલકુલ. અત્યારે ઢેસણામાં પાણીમાં કશું પાકે એવું નથી. એનું વળતર મળે એના માટે સરકારશ્રી કંઈક વિચારે અને કંઈક અમને મદદ કરે.
મગફળીનું વાવેતર પૂરતા પ્રમાણમાં કરેલું છે ખેડૂતોએ, 500 વીઘા ઉપરનું છે, જેથી આ પાણી ભરાઈ ખેડૂતોને તમામ પાક નિષ્ફળ ગયેલ છે. હવે એ પાક નિષ્ફળ ગયેલો, ખેડૂતોની આર્થિક સ્થિતિ નબળી દિવસે દિવસે બનતી જાય. ખેડૂતો પોતે દેવાદાર થાય છે. ખેડૂતો ગમે ત્યાંથી ધિરાણો લઈ અને પણ ખેતી કરે છે અને આ ચોમાસાના લીધે એમને પૂરેપૂરું નુકસાન થયેલું છે. તો સરકારશ્રી દ્વારા ખેડૂતોને પોષણક્ષમ સહાય મળે અને એની સર્વે થાય, સર્વે થઈ અને સરકારનો લાભ મળે એવી 500 વીઘામાં લાભ મળે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે.
96% વરસાદ થયો છે. એમાંથી ત્રણ તાલુકા છે, હિંમતનગર, પ્રાંતિજ અને તલોદમાં 100% કરતાં વધુ વરસાદ છે. બાકીના તાલુકામાં એવરેજ વરસાદ છે. હવે Sabarkantha જિલ્લામાં 2,30,000 હેક્ટર પૈકી 2,27,000 હેક્ટર એટલે 98% વાવેતર પૂરું થઈ ગયું છે. હવે આપે જે પ્રમાણે વાત કરી કે મગફળીના પાકમાં પાણી ભરાવાના, એટલે અમુક કોઈ સ્પેસિફિક વિસ્તાર હશે કે જેમાં થોડા સમયમાં કદાચ વધારે વરસાદ આવી ગયો હોય તો એમાં કદાચ કોઈ ખેડૂતને જો પાણી ભરાવાનો પ્રશ્ન હશે તો અમારો વિસ્તરણ જે સ્ટાફ છે એ અત્યારે પાક પરિસ્થિતિ અહેવાલ મેળવી રહ્યો છે અને ખેડૂતોને માર્ગદર્શન પણ સતત આપી રહ્યા છે.